સિદ્ધાર્થ ઘર ખરીદવાનું વિચારી રહ્યો છે અને આ માટે તે બેંકોની વેબસાઇટ સર્ચ કરી રહ્યો છે. સિદ્ધાર્થને આ રીતે ફાંફા ફોડા કરતો જોઈને તેના મિત્રએ તેને પત્નીના નામે ઘર ખરીદવાની સલાહ આપી. સિદ્ધાર્થે પૂછ્યું, પત્નીના નામે પ્રોપર્ટી ખરીદવાનો શું ફાયદો થાય? સિદ્ધાર્થની જેમ જો તમારા મનમાં પણ આ જ પ્રશ્ન હોય તો અમે તમને જણાવીએ કે મહિલાના નામે ઘર ખરીદવાના શું ફાયદા છે અને તેનાથી કેટલા પૈસા બચી શકે છે. તો રિયલ એસ્ટેટમાં મહિલાઓના રોકાણને પ્રોત્સાહન આપવા માટે ઘણી બેંકો અને નોન બેન્કિંગ finance કંપનીઓ ઓછા વ્યાજ દરે હોમ લોન આપે છે. સામાન્ય રીતે પુરુષોની તુલનામાં મહિલાઓને વ્યાજ દરમાં પાંચથી દસ બેઝિસ પોઈન્ટ્સ એટલે કે શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચથી શૂન્ય પોઈન્ટ દસ ટકાની છૂટ મળે છે. બેંકોના છૂટના દરો અલગ અલગ હોઈ શકે છે, જે ક્રેડિટ સ્કોર પર આધાર રાખે છે. આ છૂટ દેખાય છે નાની, પરંતુ લાંબા ગાળે સારું એવું વ્યાજ બચાવી શકે છે. સ્ટેટ bank ઓફ India નો હોમ લોનનો વ્યાજ દર નવ પોઈન્ટ પંદર ટકાથી શરૂ થાય છે. મહિલાઓને શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ ટકાની છૂટ છે. તેમના માટે પ્રારંભિક વ્યાજ દર નવ પોઈન્ટ દસ ટકા છે. તેવી જ રીતે સેન્ટ્રલ બેંકની ગૃહલક્ષ્મી યોજનામાં મહિલાઓ માટે હોમ લોનનો વ્યાજ દર આઠ પોઈન્ટ પાંત્રીસથી નવ પોઈન્ટ પચીસ ટકા છે, જ્યારે અન્ય લોકો માટે આઠ પોઈન્ટ પાંચથી નવ પોઈન્ટ પાંચ ટકા છે. ધારો કે સિદ્ધાર્થ તેના નામે સેન્ટ્રલ બેંકમાંથી એક કરોડ રૂપિયાની લોન સાડા નવ ટકાના વ્યાજે લે છે, તો તેની ઈએમઆઈ ત્રાણું હજાર બસો તેર રૂપિયા થશે અને વીસ વર્ષમાં તેને મુદ્દલ સિવાય એક કરોડ ત્રેવીસ લાખ એકોતેર હજાર એકસો ઓગણપચાસ રૂપિયા વ્યાજ ભરવું પડશે. પરંતુ જો તે પોતાની પત્નીના નામે લોન લે છે તો ઈએમઆઈ એકાણું હજાર પાંચસો સત્યાસી રૂપિયા થશે અને કુલ વ્યાજ એક કરોડ ઓગણીસ લાખ એંશી હજાર આઠસો ચાર રૂપિયા થશે. આ હિસાબે ઈએમઆઈમાં દર મહિને લગભગ બે હજાર રૂપિયા, જ્યારે વીસ વર્ષમાં વ્યાજમાં લગભગ ચાર લાખ રૂપિયાની બચત થશે. હોમ લોન લેતા પહેલા બેંકને જરૂર પૂછો કે પત્નીના નામે લોન લેવા અથવા તેને કો બોરોઅર બનાવવા પર વ્યાજ દરમાં કેટલી છૂટ મળે છે. મહિલાઓને કો બોરોઅર રાખવાનો એક બીજો ફાયદો છે. પતિ પત્નીની આવક કમ્બાઈન હોવાથી લોનની યોગ્યતા વધી જાય છે, એટલે કે તમે તમારા ડ્રીમ હોમ માટે વધુ લોન લઈ શકશો. ઘર ખરીદવા માટે સંકળાયેલા મહત્વના ખર્ચ પૈકી એક સ્ટેમ્પ ડ્યુટી છે, જેની ચૂકવણી તમારે પ્રોપર્ટી ખરીદતી વખતે કરવાની હોય છે. ઘણી રાજ્ય સરકારો મહિલાઓના નામે મકાન ખરીદવા અથવા પ્રોપર્ટીમાં જોઈન્ટ ઓનર હોવા પર સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપે છે. દિલ્હીમાં મહિલાના નામે ઘર ખરીદો તો સ્ટેમ્પ ડ્યુટી ચાર ટકા છે, જ્યારે પુરુષ ઘર ખરીદનારાઓ માટે સ્ટેમ્પ ડ્યુટી પ્રોપર્ટીની કિંમતના છ ટકા છે. તેવી જ રીતે હરિયાણામાં પુરુષો માટે સ્ટેમ્પ ડ્યુટી સાત ટકા છે, જ્યારે મહિલાઓ માટે તે પાંચ ટકા છે.
ધારો કે સિદ્ધાર્થ દિલ્હીમાં એક કરોડ રૂપિયાની પ્રોપર્ટી ખરીદી રહ્યું છે, તો પુરુષ હોવાને કારણે તેને છ લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવી પડશે. પરંતુ જો તે આ પ્રોપર્ટી તેની પત્નીના નામે ખરીદે છે તો સ્ટેમ્પ ડ્યુટી તરીકે ચાર લાખ રૂપિયા ભરવા પડશે. જો ઘર ખરીદનાર મહિલા હોય તો બે લાખ રૂપિયા બચાવી શકાય છે, જે એક મોટી રકમ છે. હોમ લોન માત્ર ઘરના સપનાને સાકાર નથી કરતું, પરંતુ ટેક્સ પણ બચાવે છે. આવકવેરા કાયદાની કલમ એટી સી હેઠળ હોમ લોનના પ્રિન્સિપલ રીપેમેન્ટ પર દોઢ લાખ રૂપિયાનું ડિડક્શન મળે છે. બીજી તરફ હોમ લોનની વ્યાજ ચૂકવણી પર સેક્શન ટ્વેન્ટી ફોર બી હેઠળ બે લાખ રૂપિયા સુધીનું ડિડક્શન છે. આ રકમને તમારી કમાણીમાંથી બાદ કરવામાં આવે છે, જેનાથી ટેક્સ લાયબિલિટી ઘટી જાય છે. મહિલાઓમાં માલિકીના અધિકારોને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકારે વ્યાજ સબસિડી સહિત વિવિધ યોજનાઓની જાહેરાત કરેલી છે. આમાંની એક છે પ્રધાનમંત્રી આવાસ યોજના, જેમાં ક્રેડિટ લિંક્ડ સબસિડી સ્કીમ એટલે કે સીએલએસએસનો વિકલ્પ છે. આમાં લોન લઈને ઘર ખરીદનારા અને બનાવનારા આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, લોઅર ઇન્કમ ગ્રુપ અને મિડલ ઇન્કમ ગ્રુપના લોકોને બે પોઈન્ટ સડસઠ લાખ રૂપિયા સુધીની ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે. નીચા વ્યાજ દર અને સ્ટેમ્પ ડ્યુટીમાં મુક્તિ મહિલાઓને આપવામાં આવતી બે એવી છૂટ છે જેમાં તે પુરુષોની સરખામણીમાં બાજી મારી જાય છે. તો હોમ લોનના મુદ્દલ અને વ્યાજ પર ટેક્સ છૂટ અને વ્યાજ સબસિડી જેવી રાહતો મહિલા અને પુરુષ બંને માટે છે. જો સિદ્ધાર્થ તેની પત્નીના નામે ઘર ખરીદે છે તો તે લગભગ છ લાખ રૂપિયા બચાવી શકે છે. સિદ્ધાર્થની જેમ તમે પણ તમારી પત્ની કે માતાના નામે ઘર ખરીદીને પૈસા બચાવી શકો છો. બેંકો અને બિલ્ડર્સ પણ વુમન્સ ડે જેવા ઘણા ખાસ દિવસોએ ઓફર લાવે છે. આ અંગે પણ તમને ખબર હોવી જોઈએ.